રામ રામ દોસ્તો, બાજારું મીડિયાની દાદી જે ન્યાયપાલિકાનું કોર્ટ લઈને બેઠી હોય ને એ રીતે દોસ્તો જીપીએસસીની જે પરીક્ષા છે એના જે ફેલ થયેલા પરીક્ષાર્થીઓ ન્યાય માગવા માટે એ કોર્ટમાં ગયા દાદીની. તો દાદીની કોર્ટમાં ગયા તો દાદીએ છે ને સાચા હોય કે ખોટા, જો સાચા એ રહ્યા હોય તો ઠીક છે, તો દાદીની કોર્ટમાં ગયા એમ સમજી લઈએ. બાકી દાદી જાતે જ છે ને વાર્તાઓ બનાવતી હતી, નનામો લેટર મને મળ્યો, અને એના આધારે છે ને બદનામ કરતી હતી. પણ આ વખતે દાદીએ છે ને એની મોડસ ઓપરેન્ડરી બદલી નાખી. એવા લોકોને બોલાયા કે જાતે સ્ટુડિયોના જ કોઈને બેહાડી અને કીધું કે આમના વિશે આમ બોલ, આમ બોલ, તેમ બોલ, જેમ એટલે એ લોકો દાદી નીચે બેસી ગયા અને સાંભળ્યું બધું, ખોટું હોય સાચું હોય. એ લોકો એની નવી આ નાટક પદ્ધતિ જોઈ મેં દોસ્તો, ત્યારે જ વિડીયો બનાવવો હતો, પણ મને એમ કે ઈમાનદાર વ્યક્તિને આ લોકો કેટલું હેરાન કરી શકવાના છે. પણ એ દાદીની પછી એ દાદીથી પછી એક દાદા બી આવી ગયા અને સ્ટુડિયો સ્ટુડિયો ફરવા માંડ્યા હતા. એટલે આપણને એમ થયું કે આની ઉપર એક વિડીયો બનાવી નાખીએ આપણે પણ. તો દોસ્તો જીપીએસસીની પરીક્ષા પાસ ના થાવ એટલે ઘણાને દુઃખ થવાનું જ છે. અંદર વલોપાત હોય તો એના કારણે દોસ્તો જાતિવાદ ના ફેલાવાય. અને ન્યાયપાલિકા બાજારું મીડિયા નથી. તમારે ન્યાય જોતો હોય, તમારી સાથે કંઈ ખોટું થયું છે ઇન્ટરવ્યૂમાં, તો કોર્ટ ખુલ્લી જ છે, કોર્ટમાં જાઓ, ત્યાં કરો કેસ અને લડો તમારી લડાઈ. પણ બાજારું મીડિયામાં તમે બતાવી દીધું કે તમે એક પોસ્ટ માટે લાયકાતવાળા નથી. મારી બેન છે એ રહી, એને છે ને આ જીપીએસસીની પરીક્ષા આપેલી હતી, ઇન્ટરવ્યૂમાં એને પણ ફેલ કરી. તો મેં કીધું કે આ વ્યક્તિઓ કે આ સિસ્ટમ કે આ દેશ એ તારા જેવા ઈમાનદાર અને સારા અને ઇન્ટેલિજન્ટ માટે બન્યો જ નથી. તો એ વ્યક્તિએ મારું થોડુંક સાંભળ્યું, હું આ સિસ્ટમથી ફેલ થયેલો જ માણસ છું, એ પણ ફેલ થયેલી હતી. તો મેં એને કીધું તો આ દેશ નથી લાયક, તો તું બીજે ક્યાંક ટ્રાય કર, આનાથી સારું તને મળશે. તો એ વ્યક્તિ અત્યારે આ તો એની સામે આમ કાંઈ જ નથી એવી જગ્યાએ છે અને એવી જ પોસ્ટ પર છે. તો દોસ્તો આ દેશ છે ને તમને ફેલ કરતો હોય તો તમે માની લેવાનું હોય તમારે કે તમે આનાથી સારી માટે બનેલા જ છો. તમને એમ લાગતું હોય કે આ લોકોએ મને ફેલ કર્યો, ફેલ કેમ કરે? તમારે પોતાની જાત ઉપર, તમારી જાત પર વિશ્વાસ હોય તો તમે આનાથી પણ સારી જગ્યાએ પાસ કરીને બતાવો, આનાથી સારી જગ્યા ઉપર બેસીને બતાવી દો. આ દેશ જ થોડો છે, આખી દુનિયા પડી છે તમારા માટે. તમારે અહીંયા જ તમારી બુદ્ધિનું અહીંયા સારા ઈમાનદાર વ્યક્તિઓ માટે આ સિસ્ટમ બનેલી જ નથી દોસ્તો. એક વસ્તુ તમે જોઈ લો, આ હસમુખભાઈ છે ને હમણાં તૈયારી જે આમ ઈમાનદાર લોકોને લેવા માટેની એ લોકોએ સિસ્ટમ બનાવી છે, એ પ્રમાણે છે ને જે ગોખણપટ્ટીથી પાસ થઈને આવ્યા હોય પણ પછી ખબર પડી જાય કે આ તો ગોખણપટ્ટીવાળો છે ઇન્ટરવ્યૂમાં, એટલે ઓછા માર્ક આપતા હશે કે જે પણ હશે આ લોકોની સિસ્ટમ પ્રમાણે. પણ એમાં કોઈ જાતિવાદ નથી કરતા. પણ પેલી નિર્ભયવાળીને એ બધા તો આમાં જાતિવાદ ઘુસાડી દીધો, પટેલ વર્સિસ આખા બધા સમાજ કરી નાખ્યા. આવી નીચ કક્ષાની એ રહી એ તો વિકૃત જ છે, હાવ હળી ગયેલી માનસિકતાવાળી છે. અને એની આગળ પાછો પેલા એક કાકો અમારા સમાજના છોકરાને કેમ નપાસ કર્યો? વાહ ભાઈ, આ રીતે દબાણ આપવાનું આવું કે મારા સમાજના છોકરાને તમે નપાસ કેમ કરી નાખ્યો? બોલો, આ ચાલે દોસ્તો? ક્યારેય આવી રીતની નિમ્ન કક્ષાની વાતો ચાલી જ ના કે પણ એ બાજારું મીડિયા ચલાવે.
જે નિમ્ન કક્ષાની વિકૃત માનસિકતાવાળી વાતો ના ચાલતી હોય ને દુનિયામાં, એ ચલાવે. એ કાકા લિસ્ટ ફેરવવા માંડ્યા કે આમાં જુઓ, આમાં આ લોકોને બધાને, આ સમાજના લોકોને જ ગેરફાયદો છે. તો બીજું લિસ્ટ પણ દોસ્તો ફરતું થઈ ગયું. એમાં બધા જ સમાજના લોકોને તમે લિસ્ટ તમારી વિકૃત માનસિકતાથી જેવું બનાવવું હોય ને એવું બને જ દોસ્તો. એટલે આમાં તો આર પાર આવા બધા એ થતા હોય. પેલા તો આઈપીએસ છે અને એ લોકો તો કંઈ જવાબ આપવાના નથી, પણ આમાં હવે પછી આમ અમે બધા બીજા સમાજવાળા, ધારો કે patel samaj ઉપર આંગળી ખોટી ચીંધે છે, તો આપણે એ પણ કહીએ, આ જુઓ દોસ્તો, તમે સિસ્ટમ એવી બનાવી હતી, આ ફોટો જોઈ લો, એ સિસ્ટમમાં વાંદરા જ પાસ થાય. આ જે બાજારો મીડિયાની દાદીને પ્રોબ્લેમ હતો, પહેલો જ એણે શરૂઆત કરેલી ને, એટલે મને એનો પ્રોબ્લેમની ખબર પડી ગઈ હતી. એને શું પ્રોબ્લેમ હતો દોસ્તો, કે અત્યાર સુધી વાંદરાઓ જ પાસ થાય એવી સિસ્ટમ બનાવેલી હતી, એમાં હાથીનું બચ્ચું મદનિયું કેવી રીતે આવી ગયું? એને બળતરા એ છે, patel સમાજના લોકો આ પરીક્ષાઓમાં પાસ કેવી રીતે કરવા માંડ્યા? એને એમ છે કે આ વાંદરાઓ માટે જ બનેલી છે, અમારા માટે જ બનેલી છે, અમારા સિવાય કોઈ આવવા ના જુએ. પણ આ બધા કેવી રીતે ક્રેક કરવા માંડ્યા દોસ્તો? તો હાથીને એ લોકોએ નક્કી કર્યું કે આપણે આ સમાજના, આપણે આ છોકરાઓ કેમ આ પાસ નથી કરી શકતા? તો એ લોકોએ પછી એની ઉપર આત્મમંથન કર્યું અને એ લોકો વાંદરા કરતાં પણ વધારે સ્પીડમાં, વાંદરા કરતાં પણ સારી રીતે ઝાડ ઉપર ચડવા માંડ્યા. તો એ લોકો દાદીને તો બહુ ખોટું લાગી ગયું દોસ્તો. એ પહેલી વખતે જ એની બળતરા આપણને દેખાતી હતી. આપણને એમ કે જવા દે ને, આ નવી મોડસ ઓપરેન્ડરી લાવી છે, ક્યાં સુધી ચલવે છે? પણ એ મોડસ ઓપરેન્ડરી બીજા લોકોએ ના ચલવી, પણ આ રીતે કાકાને પછી આગળ સામે લાવ્યા અને કાકાને જેમ બોલવું એમ, જેમ મન ફાવે એમ ખરાબ બોલાવડાવવા માંડ્યા. તો આ તો હલકાઈ પર ઉતરી ગયા છે કાકાને બધા જ. હવે આવું ના કરવું જોઈએ. તમારા છોકરાને નપાસ થતા હોય તો તમે એને પાસ કેવી રીતે થાય એ માટેની મહેનત કરાવડાવવા માંડો, એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવો, એના માટે આત્મમંથન કરો, બીજાએ કેવી રીતે પાસ કરવા માંડ્યા છે એ જોઈને એની થોડી ઘણી કોપી કરવા માંડો. પણ આવી રીતે ખોટા તમે એ કરશો તો આમાં તો patel સમાજના ખાલી આમાં જ છે એવું થોડું છે. patel સમાજે આમાં ક્રેક કરવા માંડ્યું, ઉદ્યોગપતિઓમાં પણ એ જ લોકો છે, બધી જ જગ્યાએ એ લોકો ક્રેક કરતા શીખી જાય છે વસ્તુ, તો એ શીખવી પડશે ને. તમે એવરેજ કાઢશો તો ઉદ્યોગપતિઓમાં પણ એ લોકો આગળ ચડતા છે, આમાં પણ હવે તો આગળ પડતા થવા માંડ્યા છે. તો એ લોકો સિસ્ટમ શીખી જાય છે ક્રેક કરતા, કેવી રીતે આગળ વધવું, એના માટે મહેનત જેવી જોઈએ એવી મહેનત, કેવું બુદ્ધિપૂર્વકની મહેનત, આ બધું એ લોકો શીખી અને એ લોકો ક્રેક કરે છે. જે તમારો ઇજારો હતો ને એ તોડ્યો છે. તમારા કંઈ આ બાપનું લખાયેલું નથી કે આ સમાજવાળા જે આ કલેક્ટરોને જ બનીએ કે બીજા કોઈ ના બનીએ કે એવું થોડું છે. જે પણ મહેનત કરી અને એ પરીક્ષા જે આ લોકોએ બનાવી છે એ પાસ કરે એ બધા માટે છે. તો તમે પાસ કરતા શીખી જાઓ, પછી 20 માર્ક આવ્યા અને 30, તમારામાં તેવડ હોય ને તો આવું ગણિકા રુદન કરવાની જરૂર જ નથી. મારા બેનને જ મેં કહી દીધું કે આપણે આ પરીક્ષા હવે બીજી વારે નથી આપવાની, બોલો. ત્યાં સુધી મેં કીધું હવે તારે આ લોકોએ નપાસ કર્યા એકવાર, તો હવે આપણે આમાં જવું જ નથી. એ બીજી વખત ને ત્રીજી વખત ને ચોથી વખત ને આપણી ઉંમર પૂરી થાય ત્યાં સુધી આપણે મહેનત કરવાની, એના કરતાં બીજે જ્યાં જરૂર છે ત્યાં એમને પૂછી જોઈએ હવે બીજે તો ત્યાં પાસ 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 થતી ગઈ અને એ હાઈ લેવલ પર પહોંચી ગઈ. એ તો હવે દોસ્તો તમારામાં જો ઇન્ટેલિજન્ટ તમે છો તો દુનિયા આખી પડી છે, હું લેવા તમે આ એક જ આની પાછળ પડ્યા છો. એક વખત તમને ફેલ કરે ને તો તમારામાં એટલા સ્વાભિમાન હોવું જોઈએ કે આ નહીં તો આનાથી સારું, આ રીતનું હોવું જોઈએ. પણ આખી જિંદગી પૂરી કરી નાખે છે કે મારી તો કે પછી ઉંમર પૂરી થઈ જશે ત્યાં સુધીમાં તો પાસ નથી કરતા આ લોકો, ઇન્ટરવ્યૂમાં ફેલ કરી નાખે છે, તો આ તો ખોટું કહેવાય એમ કહે છે. બોલો આવું થોડું ચાલે? એક વખતથી વધારે વખત આપવા જ ના દેવાય. કોઈ પણ પરીક્ષા એકથી વધારે આપવાની જ નહીં. તૈયારી એવી કરીને આવો ફૂલ કે તમે પાસ થઈ શકો તો ઠીક, નહીં તો પછી કે અમે 32 વર્ષ 35 કેટલે સુધી લઈ ગયા ઉંમરને, તો આ લોકો હવે છે ને 50 સુધી ના લઈ જાય તો સારું છે. સરકારે એ ઉંમરમાં કેટલી છૂટછાટ આપવા માંડી છે. ગજબ ચાલી રહી છે સિસ્ટમ પર દોસ્તો, કારણ કે સમાજોના દબાણ એવા હોય. હું તો કહું છું કે સમાજો છે ને પોતાની કે આ કલેક્ટરની ગાદી અમારા સમાજની જ, આવું કરી નાખો દોસ્તો. આ સમાજવાદ ને જાતિવાદ ફેલાવો છે તો પૂરેપૂરો ફેલાવી નાખો ને, કે આ કલેક્ટરની જગ્યા ઉપર કોઈ અમારા સમાજ સિવાય બીજા કોઈએ બેસવું નહીં, એવી રીતે બધા સમાજને એક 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 ગાદીઓ આપી દો કલેક્ટરની, એટલે વાર્તા પતી જાય દોસ્તો. કારણ કે આ બાજારું મીડિયા જે રીતે જાતિવાદ ફેલાવે છે એનાથી આપણે અંદર અંદર લડવું એના કરતાં અંદરો અંદર સમજી લો કે આ જગ્યા અમારી, આ જગ્યા અમારી, આ જગ્યા અમારી, આવું બધું કંઈક કરવા માંડો તો ખાલી ખોટી લપ થાય નહીં. કોઈ પરીક્ષા ને એવું કંઈક લેવાની બી જરૂર ના પડે. તમારે તમારી રીતે એક જગ્યા એક જણાને મોકલી દેવાનો એ જગ્યા ઉપર કલેક્ટરની. આવું બધું કંઈક નવું લાવો હવે, કારણ કે આ પરીક્ષાઓ તો હવે બધા સમાજવાળા પાસ કરીએ કહેવા માંડ્યા અને બધા મહેનતું ને એવું, કારણ કે એનો ટાર્ગેટ લઈને નીકળે તો પછી એ વસ્તુ ઇમ્પોસિબલ રહે જ નહીં ને. પહેલાં હતી ઇમ્પોસિબલ, ચાલો એના માટે કેટલો રૂપિયો ખર્ચે છે, કેટલી કેળવણી આપે છે, કેટલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવે છે, તો પાસ તો થવાના જ છે ને. તો આ તો હવે તમે વિચારો કે હવે વાંદરા સિવાયના કેમ આવી ગયા, એટલે એ બળતરા છે, હવે સ્વીકારી લેવી પડશે તમારે બળતરા. બીજું તો હું બાજારું મીડિયાને કે સ્વીકારી લો, પટેલ સમાજના હવે બધે જ હવે આવવાના છે, એ કારણ કે મહેનત કરે છે, એમ એમ નથી આવતા ને, મહેનત કરીને આવે છે બધી જ જગ્યાએ. ઉદ્યોગપતિઓમાં જાઓ ને ત્યાં બી લો કે કેમ આપણા સમાજના ઓછા છે એવું જુઓ, ત્યાં પછી કે આ લોકો આમ તેમ, ત્યાં પણ પછી તમે એવું કરશો ત્યાં તો કોઈ પરીક્ષાઓ નથી, કાંઈ નથી, તો ત્યાં પણ એ લોકો કેમ સફળ છે એ બી તો સવાલ છે ને તમારા માટે. તો તમારે પટેલ સમાજ ઉપર સવાલ જ ઊભા કરવા છે તો હાલો હું તમને આપું સવાલો કે એ ઉદ્યોગપતિઓમાં કેમ આટલા બધા છે આગળ, એમને કેમ આટલું બધું આમ છે. બધી જગ્યાએ જ્યાં મહેનત કરો તમે, એ તો ખેડૂતના દીકરા છે, મહેનતને આ બધું તો એમના લોહીમાં છે, એટલે મહેનત કરીને તો બધું જ ક્રેક કરી લેવાના છે. મહેનતથી જે સમાજ હશે ને એ બધા જ હવે આગળ સફળ થવાના જ છે. હવે તમે હવે મહેનત કરતા શીખી જાઓ, તમે એવી બુદ્ધિ ચલાવતા શીખી જાઓ તો તમે આગળ આવી જશો. બાકી તો બળતરા કરતા રહો, ધુમાડા કાઢતા રહો, અમારા સમાજને કેમ ફેલ કર્યો, એવી રીતે તો હવે કેમ ચાલવાનું છે આમાં તો હવે એવી રીતે કરવું હોય તોય મને વાંધો નથી. બાકી હું તો કહું જ છું, તમને ફેલ થયા ને એનો મતલબ કે આ સિસ્ટમ તમારા લાયક નથી, આપણે ફેલ કરીએ છીએ અને એ નથી આપણને ફેલ કરતા. આવું સ્વાભિમાન હોવું જોઈએ. પણ હા, જે લોકોએ સરકારી નોકરીને જ નોકરી સમજી લીધી છે, જે લોકોએ આને જ બધું સર્વસ્વ એને જ માની લીધું છે, એ લોકોની તો મેન્ટલી દવા જ કોઈ જ નથી. અને આ લોકોને તો બ્લેકલિસ્ટ કરો, જે આ બાજારૂ મીડિયાની દાદીઓ પાસે જે ન્યાય માગવા ગયા છે ને, આ લોકોને તો આ ગુપ્તચર સીઆઈડી તંત્રને મારી વિનંતી છે, એ લોકોને હોદો અને બ્લેકલિસ્ટ કરો એ લોકોને આમાંથી, જીપીએસસી આપવામાંથી જ. એ લોકો પાસ થઈ જ ના જવા જોઈએ, નહીંતર તો એ આવીને જાતિવાદ જ ફેલાવાના છે. જેવા ત્યાં જાતિવાદના ઉભરા લાવ્યા છે બાજારૂ મીડિયામાંથી, તો એવી રીતે અહીંયા પણ સિસ્ટમમાં ઘૂસીને જાતિવાદ જ ફેલાવાના છે. તો એવા લોકોને તો બ્લેકલિસ્ટ કરી નાખો તો ખબર પડી જ જાય કે આ તો ક્યારેય પાસ થવાને લાયક જ નહોતા. તો આવું થોડુંક સિસ્ટમમાં સુધારો લાવો કે આવા જે ખોટા ગણિકા રુદન કરવાવાળા છે, જે કામ ના કરવું હોય એને પોતાના દોસ્તના ટોપલા બીજા ઉપર ઢોળવાવાળા છે, આવા લોકોને બ્લેકલિસ્ટ ટોકો. કારણ કે જગ્યા તો આપણી પાસે ઓછી છે અને એના માટે મૂર્તિયા વધારે છે. એટલે ખાસ એવી છે ને નવી નવી સિસ્ટમો લાવો જે લોકોને ખબર ના હોય કે બ્લેકલિસ્ટ હું કામ કર્યો, હું કામ એને ફેલ કર્યો ને, એ ગુપ્તચર તંત્રને જ ખબર હોય કે હું કામ, કારણ કે એના બધા જ એનો તો એની મોબાઈલ હિસ્ટ્રીને બધું ચેક કરવું જોઈએ કે આ લોકો સર્ચ શું કરતા હતા, આવું બધું જ એનું A to Z, એના મોબાઈલ, એના દોસ્તારો કેવા છે, એની સંગત કેવી છે, એનું ફ્રેન્ડ સર્કલ શું કહે છે એના વિશે, એને કેવા પ્રશ્નો જ પૂછ્યા છે કે સોલ્યુશન લાવ્યો છે જિંદગીમાં. કારણ કે આ જે આ જગ્યા પર બેસવાનો છે ત્યાં એને સવાલ નથી પછી પૂછવાના, ત્યાં પછી એને ન્યાય નથી માગવાનો, એને પછી સોલ્યુશન લાવવાનું છે. બધા એની પાસે સવાલ લઈને જશે તો એનું સોલ્યુશન લાવવા બેહાડવાનું છે એને. તો આવા વ્યક્તિઓ જે બીજે ન્યાય માગવા જતા હોય ને એને ખબર નથી કે ન્યાય માગવા ક્યાં જવું, આટલી સાધારણ સમજ પણ નથી, એવા લોકો તમે સિસ્ટમમાં જો પાસ થઈ જશે તો એનાથી ખરાબ વસ્તુ કોઈ નથી. અને કોંગ્રેસના રાજમાં એવા વિકૃત માનસિકતાવાળા તમે રમેશ સવાણી જોઈ લો, આવા લોકો રિટાયર્ડ થઈ ગયા. બોલો, આવા નીચ કક્ષાના લોકો કેવી રીતે એ આવી ગયા આઈપીએસના આઈએસમાં ને એમાં, એ વિચારવા જેવું છે. અને એની ઉપરથી કંઈ ધારાધોરણ બનાવો કે આવા વિકૃત માનસિકતાવાળા અહીંયા ઘૂસી ના જાય. આવી બધી કંઈક સિસ્ટમો બનાવો તો કંઈક ભવિષ્ય ઉજ્જવળ બનશે ગુજરાતનું. બાકી તો કંઈ લાગતું નથી આમાં ઉદયો અને એવું જે રીતે પગ પેસારો કરી ગઈ છે ને, એ સિસ્ટમ બદલવાની કોશિશ કરે છે બિચારા આયરા હસમુખભાઈ, તો એમાં બાજારું મીડિયા દબાવે છે. હવે જોઈએ હવે આગળ શું થાય છે આ કેસમાં, કે હસમુખભાઈની હાર થાય છે અને બાજારું મીડિયા જીતી જાય તો એ તો ગુજરાતની જ હાર છે દોસ્તો. ચાલો રામ રામ, બીજા કોઈ વિડીયોમાં મળીએ.